હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ છો? તો મજામાં જ રહેવાનું. અને અમે બી કાલના બ્લોગમાં કીધું હતું કે નથી જવાના Airshow જોવા, પણ સમીરના લોકો સવારે આવી ગયા વહેલા 7 વાગ્યામાં. તો ફાઇનલ હવે અમે લોકો નીકળ્યા છે. ત્યારે વાગ્યા છે 10:30. જોઈએ છે પહોંચે છે કે નહીં, કે શું થાય છે. બન્યા રહેજો વ્લોગમાં, તમને પણ બતાવીશ. બહુ સરસ છે Airshow. કાલે ટ્રેનિંગ હતી તો પણ બહુ સારું હતું રિહર્સલમાં, તો આજ તો ફાઇનલ શો છે. I hope કે અમને પણ જોવા મળી જ જાય. સરસ. પછી ત્યાંથી પણ બીજે એકાદ બે જગ્યાએ જવાનું પ્લાનિંગ છે, તો બ્લોગમાં બન્યા રહેજો, બતાવીશ તમને. મળીએ પછી. ડેમના પારા ઉપર જવાનું છે.
ઉતારે ને આપણે એવડી મહેનતે ચડીએ.
કોઈ ના ઉતારે, અહીંથી થોડાક ઉતારે. ને અમારી પલટન જાય છે બધી આગળ આગળ. દેખો,
મૂકીને જવાય એમ નથી, ઘરવાળાને અમને.
જી નથી આવ્યા એને બહુ અફસોસ થવાનો છે.
ઓલી રીલ બનાવે કે જી નથી આવ્યા ને એને અફસોસ થાય છે.
ચાલુ થઈ ગયો. માં યસ નાસિક બોલાવા માંડ્યો. જો માં હેલિકોપ્ટર ફરે, જો હેલિકોપ્ટર દેખાણું. મસ્ત જગ્યા મળી ગઈ છે અમને જોવા માટે. ફાઇનલી અમે જો કેટલા ચડ્યા ઉપર, શ્વાસ ચડી ગયો. અને ડેમ
કઈ કરતો.
ક્યાં?
બોટ ક્લબ તો આ બાજુ આવશે.
હા, તો ન્યા જ છે, જો માંથી જ ચાલુ થાય. એ જો ઓલો પાંખો દેખાય ને, એ બોટ ક્લબ છે.
મસ્ત પાણી તો જો.
લે તો બોટલ પકડ.
આરી આરી આરી. મારા ભાઈને કેવો દોરીએ બાંધેલા છે. ભાભી, ભીડ કેવડી હોય. હા, એ વિડીયો આવ્યો હતો ને યાર. આવી જ રહ્યા હોય ભાભી. આમાં જો હાવ પાતળા. હા, વાદળામાં વચ્ચે વચ્ચે બનાવી છે જો. હા, જો વચ્ચે વચ્ચે વાદળામાં. એ જો આટી મારી, જો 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 જો. હા, એ તો જ ફરી શકે ને ધીરે. આટી મારજો, જો આટી મારજો. હા. એ.
ક્લબમાં જો, બોટ ક્લબમાં નહીં, પેલા નહોતો, ન્યા નહોતો પેલા. એને મેં નતો જોયો.
આજે ત્રણ છત્રી છે ને ડેનિશા, ન્યા પ્રોગ્રામ છે.
હા, ઈ ન્યા જ બોટ, હા, ઈ જ બોટ ક્લબ છે. આ હામે, આ હામે દેખાય. જો જો આમાં, અરે સોરી, આ હોલી છે. નહીં નહીં, ઉભા રહ્યો. જો આ દેખાણું. હા હા,
હાથ રહી જાય પછી નહીં થાય તાણે.
બધા આવ્યા, નવે નવ, નવે નવ આવી ગયા.
હા, એ આ લીટી જો.
હો, જો ફ્લેગ બનાવ્યો.
ચાલુ રાખો ને, તમારે ખબર પડે.
એમ નહીં, આ લોકોને
કીડિયારું ના ઉભરાણું હોય ને જેવું લાગે.
આ વખતે તો કોઈ પ્લાન ફર્યા છે, જવાબ દેવાના બોલા.
હમણાં કઈ નહીં, મ્યુઝિક નાખવાનું છે અમે. બેન, તમે તાર બોલો. તો ગાઈસ, કેવો લાગ્યો અમારો એર શો નાસિકનો? બહુ મસ્ત હતો. આપણે રાજકોટમાં I think થયો હતો. તમારે ત્યાં કેવો થયો તો એ પણ મને કીજો અને અમારો કેવો લાગ્યો. અમને તો બહુ મજા આવી, બહુ મસ્ત લાગ્યો. શું કેવું સામે તમને?
બહુ મસ્ત, નજીકમાંથી હાવ જોઈએ નીચે.
નજીકમાંથી સરસ જગ્યાએથી જોયો અને પછી તો ત્યાંથી આવી કામ કરી લીધું, જમી લીધું, પાછી બહાર આવીને પાછી આવી છું અત્યારે. એવું છે ને હમણાં એક મિટિંગમાં જવાનું છે.
તો કોર્પોરેટ મીટિંગ છે, કોર્પોરેટ.
મિટિંગ છે અમારે લેડીઝની, કોર્પોરેટ મિટિંગ નથી. અહીંયા અમારે મહારાષ્ટ્રમાં હલ્દી કુમકુમનું હોય, તો હવે 2 જ દિવસ બાકી રહ્યા છે. હવે બધાને યાદ આવ્યું તો એ કે કરવું છે, તો બધું ડિસાઈડ કરવાનું છે, થાય કે નહીં, શું થાય જોઈએ છે. કારણ કે હું તમારે ટાંકા ભરાય ધોવાઈ ગયા ને આ છે તો ઉજાગરો.
શું મારે તો શું ઉજાગરો છે, 37 કલાક ત્યાં સૂતો નથી.
અમે કોઈ હમદઈને તો તમને નથી જગાડ્યા. કાલ સવારના ઉઠ્યા ત્યારના સૂતા નથી. આજે સવારે 7:30 આવ્યા, અડધી કલાક સૂતા, 8:15 ઉઠી ગયા.
હવે હાલો સુઈ.
ભજીયા ખાવા તમારે જાવું તું, પછી હુકમબાજી તમારે રમવી હતી. અમારું તો કાંઈ છે નહીં એમાં, બરાબર?
હવે તો હવે સુઈ જવું છે.
સુઈ જાઓ. સ્વામી, તમે શું કર્યું કાલ વાડીએ જઈને? કયો ફાર્મ હાઉસે જઈને?
વાડીએ જઈને બેઠા, પછી 12, 12:30, 1 વાગે ભજીયા ખાધા, પછી હુકમબાજી રહી.
હુકમબાજી એટલે હુકમબાજી રમવા તમે સ્પેશિયલ ત્યાં ગયા એવું થયું કે ભજીયા ખાવા સ્પેશિયલ ત્યાં ગયા કે આમ આઉટિંગ માટે ગયા, નાઇટ આઉટિંગ કરવા?
ના ના, બેસવા, વાતો કર, આઉટિંગમાં.
બોલો, માણસો આઉટિંગ કરવા બહાર જાય ને અમારે
હમ.
કઈ નહીં. એવું છે, આપણે જવું હોય તો વિચાર કરવો પડે કે છોકરાઓનું શું થાહે, ઘરવાળાને રસોઈ કોણ કરશે, ઓલું કોણ કરશે. એટલો ફેર હોય બાયું અને ભાયુમાં.
અમારે ટાઈમ પણ કેવો લીધો, રાતે ગયા ને સવાર આવતા રહ્યા. જો અંધારું હતું તો પાછા પૂગી ગયા અમે.
હા, તો આવું એ બરાબર, આવું પડે ને, કામ ધંધો કોણ કરે તો અમે ખાઈએ હું, એવું હોય બધું.
હમ. આવીને પછી આમ સુતાય નહીં, જો આખો દિવસ જઈ ગયો.
તો આપણે Airshow જોવા જવાનું હતું, બાકી તમે હું જ નહીં એવું હતું. સરસ, કાંઈ વાંધો નહીં. પછી કેવું હતું કે અમને છે ને અમારા પ્લાનિંગ બધાય ફ્લોપ જતા હતા. છેલ્લે મેં અને સમીરે નક્કી કર્યું કે આપણે બેને જવું છે, કોઈ આવે કે ના આવે. પછી અમારું બેનું થયું, પછી બધાય જોઈન્ટ થતા કે એમાં જેન્ટ્સ તો બે જ આવ્યા અમારે, બાકી અમે બધી લેડીઝ અને બે જેન્ટ્સ. અમે બધા ગયા અને અમે જોયો, અમને બહુ મજા આવી. અને જગ્યા એવી સરસ હતી ને, આમ ડેમની પારી ઉપર બેસી અને જોયું હતું, એટલે એ એવી લોકેશન એ મસ્ત હતું, એને મજા આવી હતી અમને બહુ. તો એવું છે, બહુ
બહુ મસ્ત શો કર્યો હતો.
બહુ મસ્ત કર્યું હતું. અંદર જાત તો 600 રૂપિયા ટિકિટ હતી, અમે વિધાઉટ ટિકિટ મફતમાં 600 રૂપિયાનો શો છે, એટલો મેં બચાવ કર્યો. આજ કેવું થયું ખબર, હું એક્ઝિબિશનમાં ગઈ ને તો એક સેટ જોતી હતી. મેં કીધું આ મેચ થાય, આની ઇયરિંગ નથી ગમતી, આનું આ નથી ગમતા. તો ઓલા બેન કે તમે બેન પટેલ છો, ગુજરાત, એ ગુજરાતી જ હતી એક્ઝિબિશન. મેં હા કહો તો કે તો પટેલ આટલું વિચારે, પટેલ જ આટલું વિચારે. મેં કીધું નહીં તો ઘરવાળાને પૂરું ના પડે, અમે બાયું વાપરીએ રાખીએ ને તો કહો અમારા ઘરવાળા એમ અમને જલ્દીથી વાપરવા ના જાય ને, અમારે વિચારી વિચારીને વાપરવું પડે, તો એ તમે બધી વસ્તુ લઈ શકે. તમે કયો એટલા પૈસા દીધી, તમે કેમ સેટિંગ કરી શકો? એટલે માણસો એમ ઓળખી જાય કે તમે પટેલ છો, તમે ગુજરાતી છો, બોલો.
તો ઓળખી જ જાય ને.
એવું બધું છે ભાઈ, લાઈફમાં ચાલે છે અત્યારે. તો અમારા આમ દે ધનાધન વચમાં આવીને તો હું બ્લોગ કરવાનું જ ભૂલી ગઈ, બોલો. મારી અને અંશની બેગ ભરાઈ ગઈ છે સમીર, તમારી બેગ ભરવાની બાકી છે. મને બેગ માળિયામાંથી ઉતારી દેશો તો તમારી બેગ ભરાશે.
ઓકે, હમણાં જ ઉતારી દઉં છું.
તો હવે અત્યારે તો નહીં ભરું, કાલે ભરીશ.
હા, સવાર તો સવારે ઉતારી દઉં.
ઉતારી દે, તમે ભૂલી બહુ જાવ એટલે
નહીં તો પણ હું મારે એમનો થપ્પો હાલશે, ગાર્ડન મૂકી દઉં.
હું પછી ગાડીમાંથી હું લેવાય નહીં જાઉં, ગાડીમાંથી હું કાંઈ કરી નહીં દઉં, ઘરમાં અમે સાચવશું નહીં અમારા ઘરમાં હો.
ઓકે.
તો સરસ છે. ચાલો ભાઈ, છે ને આપણે હવે
મારે ગાડીની સર્વિસ કરાવવાની છે.
બધી સર્વિસ કરવાની છે.
બહુ ગંદી થઈ ગઈ છે ગાડી, શું કરવું?
ગંદી એટલે વાત જવા દઈએ, એટલી ખરાબ છે, હદ બારની ખરાબ છે, હદ બારની.
તો તો
એવું છે. હવે તમારા જેવી ગાડી થઈ ગઈ તમારી.
હમ.
તો બસ આજનો vlog પણ સ્વીટ એન્ડ શોર્ટ આટલો જ હતો, બહુ કાંઈ જાજુ હતું નહીં. જાજુ તો જ બહુ હતું પણ Vlogging થયું નહીં, એટલે મસ્ત મજાનો છે. પણ બ્લોગમાં જોવાનું તમને બહુ મજા આવી હશે, એક નવી જ વસ્તુ બતાવી છે. તો I hope કે તમને મારા વિડીયો બહુ સરસ લાગ્યો હશે. લાગ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરો અને ફેસબુકમાં ફોલો કરી દો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.